અરે પપ્પા, આજે આપણા કયા આવી ગયા છે?
અરે તને ખબર નહીં, જમવા આવી ગયા. તું નતો કહેતો કેટલા દિવસથી કે કોઈ બહુ મસ્ત વાતાવરણ હોય, એકદમ ચોખ્ખું વાતાવરણ હોય, કુદરતી વાતાવરણ હોય, જ્યાં બહાર બેસવું હોય ને જમવું હોય તો જમાય, અંદર જઈને જમવું હોય તો જમાય, એવી જગ્યા પર લઈ આવ્યો એડ્રેસ.
એવું? હા, મેં એક દિવસે કહેતો હતો, કેમ કે આજે મારી બર્થડે છે ને એટલે અને મને બહાર ખાવું હતું, બર્થડે છે એટલે. આનો એડ્રેસ છે ને, આ દુ આ રેસ્ટોરન્ટનું નામ છે.
નજીકમાં જ છે બોડેલીની.
હા.
બોડેલીથી છે ને પાંચ સાત કિલોમીટર હશે. પેલું જાંબુઘોડા નહીં, જાંબુઘોડા જવાનું તે.
હમ
જો આ એન્ટ્રન્સ આવી ગયું છે આપણે હોટલનું.
હમ
આ તમે બોડેલીથી જાંબુઘોડા બાજુ જાઓ તો બહાર પેલું બોર્ડ લગાવ્યું હતું, ધનલક્ષ્મી ઓર્ચિડ,રેસ્ટોરન્ટ-રૂમ્સ ને પાર્ટી પ્લોટ. અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ હતી. આ જુઓ, પછી આ બીજું બોર્ડ છે આ રીતે રેસ્ટોરન્ટ રૂમ્સ. અહીં તમને રૂમ્સ પણ અવેલેબલ અવેલેબલ મળશે અને એક પાર્ટી પ્લોટ પણ ખૂબ સરસ છે. આ બહારનો રસ્તો છે. જુઓ, આ બાજુથી આવીએ બોડેલી બાજુથી તો તમારે પાંચથી છ કિલોમીટરની આજુબાજુમાં થઈ જાય છે અને જાંબુઘોડાથી બોડેલી બાજુ આવો તો તો તમારે માંડ દોઢ બે કિલોમીટર જ થતું હશે. આ અંદરનું છે એન્ટ્રન્સમાં. આ પ્રમાણે બહુ મોટું પાર્કિંગ મળશે તમને, ખૂબ જ મોટું પાર્કિંગ મળશે. પછી આ રૂમ્સ દેખાય છે અહીંયા. અહીંયા તમારે રહેવાની પણ ફૂલ સુવિધા મળી જશે. એસી રૂમ મળશે, નોન એસી રૂમ મળશે, બધું જ મળી જશે. આ જુઓ, તમને આ રીતે અહીંના રૂમ છે આ પ્રમાણે.
હમ આ જો રૂમ કેટલા મસ્ત છે, હિંચકા છે, પછી રમત ગમતની વસ્તુઓ છે અને નેટ નેટ વ્યૂ છે.
આ નાઇટ વ્યૂ છે. અહીંયા તમને બાળકોને રમવા માટે ખુલ્લું મેદાન મળી જશે, આખું સરસ ઝોન પણ છે અહીંયા, તો ગેમ ઝોન પણ મળી જશે અહીં.
મળી જશે. અને આ ગેમ ઝોન છે. હા.
હમણાં ગેમ ઝોનમાં તમારે અંદર એન્ટર થઈએ છે તો તમે જુઓ,
ચાલો જો તમે શું શું છે તે.
આ પ્રમાણે કૂદવા માટેનું એ છે, બાળકો અંદર જમ્પિંગ માટે છે, તેમાં કરી શકે છે.
જમ્પિંગ માટે
પછી આગળ જશું એટલે કેરમ બોર્ડ મળશે.
કેરમ છે, ફૂટબોલ છે,
પછી આ પુલ રમવું હોય જેના માટે
ટેબલ પુલ છે
તો એના માટે પણ ટેબલની વ્યવસ્થા છે, બે છે. તો તમે ઇન્ડોર ગેમ પણ અહીંયા રમી શકો છો.
અને આઉટડોર બી, અને આ ટેબલ ટેનિસ બી છે.
ઇન ઇન્ડોર ઇન્ડોર ગેમનો મસ્ત આનંદ લઈ શકો છો. પછી આ ઇલેક્ટ્રોનિક્સ વાળી રમતો છે, એ પણ તમને અહીંયા મળી જશે.
હમ
જે તમારે અહીંયા આવો તો બાળકોને ખૂબ મજા આવે એવું છે. પછી ચલો હવે અંદર એન્ટર થઈએ, તમને બતાવું અંદરનું કેવું છે તે.
હા, તમે ખાલી જળવાઈ રહો અમારા વ્લોગ જોડે.
જુઓ,
જો એન્ટ્રન્સ છે આનો, અંદર જવાનો.
આ અંદર બેસીને જમવા માટેની વ્યવસ્થા છે. તમે દેખો કેટલું સરસ ફાઇન ડેકોરેશન છે અહીંનું. અને તહેવારોમાં તો ખૂબ સરસ ડેકોરેશન હશે. જેટલું સુંદર ને મસ્ત ડેકોરેશન છે એટલું જ સરસ અહીંનું જમવાનું છે.
એમનું જમવાનું છે.
જમવાનું શુદ્ધ શુદ્ધ મળશે, સાત્વિક સ્વાદિષ્ટ ભોજન તમને આખા બોડેલીમાં કે છોટાઉદેપુર જિલ્લામાં આનાથી સરસ તમને બેસ્ટ જગ્યા જમવા માટે નહીં મળે. તો તમે એકવાર ફરજિયાત આવો અને અહીંની મુલાકાત લો તો તમને ખૂબ મજા આવશે.
લો.
જુઓ કેટલું મસ્ત નજારો લાગે છે અહીંનો. આ અહીંનું આ બહાર તમે આ રીતે હિંચકા પર પણ બેસીને જમી શકો છો. તમારે બહુ મોટી સંખ્યામાં હોય તો પણ કોઈ વાંધો નહીં આવતો. આ અહીંનું મેનુ છે, તમે મેનુ જોઈ લેજો કેટલી આઈટમ છે તે આમાં.
મેનુ છે. આ બ્રેકફાસ્ટ છે એનું. આ બ્રેકફાસ્ટ, પછી સ્ટાર્ટર, પાપડ આઈટમ, સલાડ આઈટમ.
સ્ટાર્ટર એટલી બધી અઢળક વેરાયટી છે ને કે તમે વિચાર જ કરશો કે હવે શું ખાઈએ શું ના ખાઈએ.
તમે વિચાર જ કરશો. સિઝલર છે, સ્ટાર્ટર છે, તંદૂરી સ્ટાર્ટર, તમને બધું જ મળી જશે. Dessert, vegetable, rice and biryani, dal, tandoor, તવા. આ એમના રૂમ છે.
અહીંયા હોટલની નજીક દિવાળી વેકેશનમાં ફરવાની બેસ્ટ જગ્યા તમને કહીએ તો અહીંથી નજીકમાં ઝંડ હનુમાનજીનું મંદિર આવેલું છે, હાથની માતા વોટરફોલ આવેલો છે અને બાજુમાં જ કડા ડેમ આવેલો છે અને જાંબુઘોડાનું વન્ય અભયારણ્ય પણ અહીંયા જ આવેલું છે. એટલે ફૂલ મોજ મસ્તી કરવી હોય તો બોડેલીની નજીકમાં અને નજીકમાં જ ધનલક્ષ્મી ઓર્ચિડ રેસ્ટોરન્ટ હોટેલ આવેલી છે, તે તમારે ભૂલવાનું નહીં. તમે મેપમાં પણ ખાલી ધનલક્ષ્મી નાખશો તો પણ તમને મેપ બતાવી દેશે. બોડેલીની આજુબાજુ કોઈને પૂછશો તો પણ તમને રસ્તો બતાવી દેશે. જાંબુઘોડામાં તમારે આને શોધવાની કોઈ જ જરૂર નહીં. એકદમ કુદરતી વાતાવરણ છે, પક્ષીઓનો મસ્ત કલરવ અવાજ આવે છે, શુદ્ધ સાત્વિક તમને ખોરાક મળે છે. અહીંનો સ્ટાફ પણ એટલો સરસ છે કે તમને કોઈ પણ પ્રકારની અગવડ પડવા નહીં દે. અને અહીંયા બહુ મોટો પાર્ટી પ્લોટ છે, જ્યાં તમે મેરેજના ફંક્શન રાખી શકો છો, બર્થ હા બર્થડેના પ્રોગ્રામ પણ કરી શકો છો.
સ્વિમિંગ પુલ બી છે. હું
પછી આ બીજા રૂમ્સ છે, તમે અહીં પણ સ્ટે કરી શકો છો. અને અવારનવાર કોઈ તહેવારો થતા હોય, જેવી રીતે હોળી છે, ધૂળેટી છે, તો એના માટે પણ અહીંયા પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ થાય છે. તો આના માટે તમે એકવાર અવશ્ય મુલાકાત લો.
લે જો
તમને વિડીયોમાં દેખાય છે એનાથી ખૂબ સરસ તમને લાઈવ લોકેશન જોશો તે જ ખ્યાલ આવશે. એટલે તમે એકવાર જરૂરથી વિઝિટ કરો કરો ને કરો.
વિઝિટ કરજો,
જો એકવાર તમે વિઝિટ કરશો તો તમારે આજીવન માટે આ સંભારનું બની રહેશે. તો તમે બીજી કોઈ હોટલમાં કે બીજી કોઈ જગ્યા પર જવાનું વિચારો જ નહીં. તો અહીંયા તમને રહેવા પણ મળી જશે, જમવા પણ મળી જશે અને કુદરતી વાતાવરણ મળી જશે. મસ્ત જંગલની વચ્ચે રહેતા હોય એવો તમને આભાસ થશે. તો હવે ક્યારે આવો છો તમે તો જણાવો. અંદર કેપ્શનમાં મોબાઈલ નંબર અને એડ્રેસ આપેલું છે. તો તમે આ દિવાળી વેકેશનમાં જરૂરથી બોડેલી જાંબુઘોડાની આજુબાજુ આવો તો વિઝિટ કરો, કરો ને કરશો જ.
વિઝિટ કરજો જ.
અમારો આ બ્લોગ જુઓ, બીજો નેક્સ્ટ બ્લોગ આનાથી ખૂબ સરસ બનાવશું.
અહીંયા અહીંયા તમને સારી સુવિધાઓ મળી જ જશે, સારી બધી જ
બધી સુવિધા મળી જશે. એસી રૂમ્સ જોઈએ તો એસી રૂમ્સ મળી જશે.
એ મળી જાય.
રમવા બાળકોને રમવા માટે બહાર એટલું ખુલ્લું મેદાન છે કે તમે રમી રમીને છોકરાઓ થાકી જશે, એટલું સરસ છે.
હમ.
તો અવશ્ય મુલાકાત લો. Thank you, આભાર.